નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના હિન્દી વિષયના પાઠ નંબર 7, જેનું નામ છે सूरदास के पद, તેના સ્વાધ્યાય સોલ્યુશન કરવાના છીએ. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. તમે ખાસ તે બધા વીડિયો જોઈ શકો છો. તમને બધા જ વિષયની જે પ્લેલિસ્ટની લિંક છે નીચેથી મળી રહેવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને પણ અવશ્ય લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમને આપણી જે વોટ્સઅપ નંબર આપેલો હશે, તમે ત્યાં વોટ્સઅપ પર મેસેજ કરીને આની PDF છે મેળવી શકો છો. અને તમને આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ન કર્યું હોય, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ જોઈન ન કરી હોય તો ખાસ તમે તેને જોઈન કરી લેજો. તમને ત્યાંથી ઉપયોગી માહિતી હર હંમેશ મળતી રહેશે. તમને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપની લિંક નીચેથી મળી રહેવાની છે. તમે ખાસ તેને જરૂર અવશ્ય જોઈન કરી લેજો. તો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય હિન્દી પાઠ 7ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, प्रश्नों के उत्तर एक एक वाक्यों में लिखिए। पहलो सवाल है, जहाज का पंछी जहाज से उड़कर फिर कहाँ आता है? उत्तर, जहाज का पंछी जहाज से उठकर फिर जहाज पर ही आता है। बीजो सवाल, सूरदास के मधुकर को करील फल क्यों नहीं भाता? उत्तर, सूरदास के मधुकर को करील फल नहीं भाता क्योंकि उसने कृष्णा भक्ति का अंबुज रस चख लिया है। त्रीजो सवाल, बालकृष्ण के मुख पर किसका लेप किया हुआ है? तो बालकृष्ण के मुख पर मक्खन का लेप किया हुआ है। चौथो सवाल, सूर धन्य क्यों हुए? उत्तर, क्योंकि उन्हें श्री कृष्ण की दुर्लभ छवि के दर्शन हो चुके थे। તે પછી પ્રશ્ન નંબર બીજો, प्रश्नों के उत्तर विस्तार पूर्वक लिखिए। पहलो सवाल है, सूरदास जी ने किन उदाहरण द्वारा अपनी अनन्य भक्ति भावना प्रकट की है? उत्तर आवશે, सूरदास जी कहते हैं कि मैं कृष्ण भक्ति रूपी जहाज का पंछी हूँ, मैं उन्हें छोड़कर कहीं नहीं जा सकता। श्री कृष्ण की महिमा भूलकर भी मैं किसी अन्य देवता का ध्यान नहीं कर सकता। श्री कृष्ण जैसी गंगा का जल मिलने के बाद मुझे कुएं का जल पीने की चाह नहीं। मेरा मन मधुकर श्री कृष्ण की भक्ति का अम्बुज चखने के बाद अन्य किसी रस की इच्छा नहीं रखता। मेरी प्रभु को कामधेनु के समान है, उनको छोड़कर मैं बकरी का दूध दूहने क्यों जाऊं? इस प्रकार सूरदास जी अनेक उदाहरण द्वारा अपनी भावना प्रकट करते हैं। बीजो सवाल, बालक श्री कृष्ण के स्वरूप का वर्णन कीजिए। उत्तर आवશે, बालक श्री कृष्ण की मूर्ति बड़ी मनोहर है। अपने हाथों में मक्खन लिए घुटनों के बल चल रहे हैं। उनके मुंह में मक्खन लगा हुआ है। उनके गाल सुंदर और आंखें चंचल है।
उनके माथे पर गोरोचन का तिलक लगा हुआ है। उनकी लटें मदमस्त भंवरों जैसी सुंदर लग रही है। वह अपने गलों में कठोला की माला पहने हुए है। इस प्रकार श्री कृष्ण की छवि अत्यंत मनोहर है। તે પછી છે સવાલ નંબર ત્રીજો, सूरदास अपने आप को धन्य क्यों मानते हैं? જવાબમાં આવશે, सूरदास श्री कृष्ण के अनन्य भक्त है। श्री कृष्ण के अतिरिक्त अनन्य किसी का ध्यान नहीं कर सकते। श्री कृष्ण की मनोहर छवि सदा उनकी आंखों में बसी रहती है। यह छवि उन्हें अनुपम सुख सदा प्रदान करते। श्री कृष्ण की छवि को दुर्लभ मानते हैं। उन्हें अपने प्रभु की इस अनोखी मूर्ति के दर्शन हुए हैं, इसलिए वे अपने आप को धन्य मानते हैं। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો, તત્સમ રૂપ દીજીએ. પેલું છે અનત, તેમાં આવશે અન્યત્ર. પંચી, તેમાં આવશે પક્ષી. મહાત્તમ, તેમાં આવશે મહાત્મ્ય. પિયવસો, તેમાં આવશે પ્યાસા. ત્યાર પછી દુર્મતિ, તેમાં આવશે દુર્મતિ. લટ, તેમાં આવશે કેશગુચ્છા. મધુઈ, તેમાં આવશે મધ. ત્યાર પછી છે કેહરી, તેમાં આવશે કેસરી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો, સમાનાર્થ શબ્દ લખવાના છે. પેલું આપેલું છે પક્ષી, તેમાં આવશે ખગ. અંબુજ, તેમાં આવશે જલદ એટલે કે જલજ. ત્યાર પછી ત્રીજું કપ, તેમાં આવશે કુવા. મધુકર તો ભ્રમર. ધેનુ, તેમાં આવશે ગાય. છેડી, તેમાં આવશે બકરી. નવનીત, તેમાં આવશે મક્ખન. ત્યાર પછી છે લોચન, તેમાં આવશે નયન. નવમું છે કંઠ, તેમાં આવશે તમારે ગલા. દસમું છે છેલ્લું નરવ, તેમાં તમારે આવશે નાખૂન. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ 9ના હિન્દી વિષયના પાઠ નંબર 7, જેનું નામ તમને આપેલું છે सूरदास के पद, તેના સ્વાધ્યાય સોલ્યુશન કર્યું છે. આપણી ચેનલ બાકીના વિડીયો અવેલેબલ છે સ્વાધ્યાય માટે, તમે ખાસ તે વિડીયો નિહાળી શકો છો. તમને છે બધા વિષયની પ્લેલિસ્ટ નીચેથી મળી રહેવાની છે. તમે ખાસ બાકીના વિડીયોને પણ જરૂરથી જોઈ લેજો. તમને આ વિડીયો ગમ્યો હોય તો ખાસ વિડીયો લાઈક કરી દેજો અને વિડીયોને શેર પણ જરૂરથી કરજો. તમે આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ન કરી હોય તો ખાસ ત્યાં જોઈન કરી લેજો. તમે તે જે લિંક છે નીચેથી મળી રહેવાની છે, તો ખાસ તમે છે ત્યાં તમને ત્યાં ઉપયોગ માહિતી મળતી રહેશે. તમે તેને માટે અવશ્ય જોઈન કરી લેવાનું રહેશે. તો આપણે આ વિડીયો નહીં રાખીએ છીએ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.